ધંધુકાના બોપલ ખાતે બિલ્ડર ફાયરિંગનો મામલો સામે આવ્યો બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા નોંધાવેલ પોલીસ ફરિયાદમાં પચ્છમ દાદા બાપુધામ દ્વારા દાન માંગ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો સમગ્ર મામલાને લઈને પચ્છમ દાદા બાપુ ધામના મહંત ભુવાજી વિજયસિંહે પ્રતિક્રિયા આપી આસ્થા ફાઉન્ડેશનના ફાઉન્ડર ઉપેન્દ્ર ચાવડા પોલીસ ફરિયાદ ધામમાં આવવા અને દાન માટેના ફોર્સ કરાયા હોવાની વાતને ભુવાજીએ વખોડી કાઢી ફરિયાદી ઉપેન્દ્ર ચાવડા દ્વારા કરવામાં આવેલા આક્ષેપો બિલકુલ પાયા વિહોણા સાબિત થયા દાદા બાપુ ધામ તરફથી કોઈ પાસે પણ દાન માંગવામાં ન આવતું હોવાનું જણાવ્યું દાદા બાપુ દ્વારા પચ્છમ ભાલને અને મને બદનામ કરવાનું આયોજન બદ્ધ ષડયંત્ર હોવાનું જણાવ્યું જય દાદા બાપુ મારો પરિચય મારું નામ વિજયજી દાદાબાપુ ધામ પચ્છમ બાલના મહંતસિંહ આસ્થા ફાઉન્ડેશનના ફાઉન્ડર ઉપેન્દ્ર ચાવડા દ્વારા જે ફાયરિંગ ઘટનાનો ક્રમ બોપલમાં થયો છે તેમાં એફઆઈઆરની અંદર એમણે દાદાબાપુ ધામનો ઉલ્લેખ કર્યો છે તે ઉલ્લેખની અંદર એમને એવું લખાયું છે કે ભાઈ વિજયસિંહ ભુવાજી દ્વારા અમને ધામમાં આવવા માટે ફોર્સ કરવામાં આવતો હતો તે સાવ તંદન ખોટી અને પહાયા વાત છે અને મારા પાસે દાન માગવામાં આવ્યું હતું એવું પણ એમને ઉલ્લેખ કર્યો છે પણ દાદા બાપુ ધામની અંદર પણ પ્રકારનું કોઈપણ વ્યક્તિ પાસે ભૂપેન્દ્ર ચાવડા પાસે તો નહીં પણ કોઈની પાસે કોઈ પણ પ્રકારનું દાન માગવામાં આવતું નથી આ વાત સાવ વિહોણી છે અને આ વાતને હું તંદન સાવ ખોટી માનું છું આ એક આ આયોજનબંધ કાવતરું હોઈ શકે મને અને મારા ધામને બદનામ કરવા માટેનું